Vadodara ના કોટંબી ઇન્ટરનેશનલ સ્ટેડિયમ ખાતે ગતરોજ ભારત અને દક્ષિણ આફ્રિકા વચ્ચે મેચનું આયોજન કરવામાં આવ્યું હતું. ઇન્ટરનેશનલ માસ્ટર્સ લીગ યોજાઈ છે અને તે જ અંતર્ગતની ભારત અને દક્ષિણ આફ્રિકા વચ્ચેની મેચ Vadodara ના કોટંબી ઇન્ટરનેશનલ સ્ટેડિયમ ખાતે રમાઈ અને જે દરમિયાન ઘણી બધી અવ્યવસ્થાઓ જોવા મળી. આઈએમએલનું આયોજન હોય અને એમાં પણ ક્રિકેટના ભગવાન ગણાતા સચિન તેંડુલકર સહિતના લેજન્ડ ક્રિકેટરો Vadodara શહેરમાં ક્રિકેટ ગ્રાઉન્ડમાં રમવાના હોય એટલે સ્વાભાવિક છે કે મોટી સંખ્યામાં ચાહકો તેમને જોવા માટે જશે. મોટી સંખ્યામાં લોકો આ ક્રિકેટ જોવા માટે, આ મેચની મજા માણવા માટે કોટંબી ઇન્ટરનેશનલ સ્ટેડિયમ ખાતે પહોંચ્યા, પરંતુ તેઓને ઘણી બધી અવ્યવસ્થાઓનો સામનો કરવો પડ્યો, કારણ કે કોઈપણ પ્રકારની વ્યવસ્થા નહોતી પૂરી પાડવામાં આવી. ટ્રાફિકની વાત કરીએ તો ત્યાં જતા અને આવતા બંને વખતે અહીં જનારા ચાહકોને મોટી સંખ્યામાં કતારોમાં ઊભું રહેવું પડ્યું, કારણ કે વાહનોની લાંબી લાંબી કતારો જોવા મળી. લગભગ 2000ની આસપાસ વાહનો 2 કિલોમીટરના અંતરમાં જોવા મળ્યા હશે. 2 કિલોમીટર લાંબો ટ્રાફિક જામ અહીં જોવા મળ્યો હતો. કોટંબી ઇન્ટરનેશનલ સ્ટેડિયમ પહોંચવા માટે જેટલી તકલીફ આ ચાહકોને વેઠવી પડી, તેટલી જ તકલીફ ત્યાંથી જ્યારે પાછું ફરવું હતું ત્યારે પણ પડી. ઘણી બધી અવ્યવસ્થાઓ કોટંબી ઇન્ટરનેશનલ સ્ટેડિયમ ખાતે જોવા મળી રહી છે. ત્યાં કોઈપણ પ્રકારનો સ્ટાફ ન હતો કે જે ટ્રાફિકને ક્લિયર કરાવી શકે, ના પોલીસનો બંદોબસ્ત હતો અને જેના કારણે અહીં જે ક્રિકેટ રસિકો ક્રિકેટની મજા માણવા માટે આવ્યા હતા તેમને નિરાશ થવું પડ્યું, કારણ કે અવ્યવસ્થાઓ ખૂબ જ હતી.
ફૂલ ટ્રાફિક છે.
આ મેચ જોવા આવ્યા છો?
હા, મેચ જોવા.
ચાલીને જવું પડે છે?
હા, ચાલી જવું પડે છે.
આ લોકો આયોજન નહીં કર્યું હોય ને, બરાબર?
ના ના.